શું જઈ સાંભળે છે? શું જઈ ગયા પાછી? બાપો એની પાસે.
એડા વળી પાછા તૈયાર થઈને ચો ઉપડ્યો ને?
આ હોભળો કે વિનગર જઉં છું, 100 રૂપિયા પડ્યા તો લાવો ખાલી.
અલ્યા 100 રૂપિયાની ચો પથારી ફેરવું છે? 100 રૂપિયા જાણે જોતા ને 100 રૂપિયા એ 5000 રૂપિયા મહિને લાવું છે, એમાં તો ઉડાડી કેટલા મારું છે લ્યા.
પણ હાલો કે તો આમાં
ચોક બીજો કોક ધંધો કરવાનો થાય છે, બીજા 25 રૂપિયા ઊભા કરવાના થાય. આ કેટલા વ્યવહારો કરવાના થશે ખબર પડે છે?
આ પગાર
આટલા વર્ષથી તું પહેર્યો, હું નવું કરી લે કે
તો બાપા હું કરે બધું.
તાણે કોકનું દેવું છે ના માનવું હોય ને.
એ તો ભરા. હા, રાગ રાગ મારો વચ્ચે પગાર.
પણ અલે રાગ રાગ હોય તાર તો હું ભિખારી જવાનું.
તાણે હાલ હાલ થોડું વધારે દી બાપા તાણે
તાણે બીજા થોડા પૈસા ઊભા કરવા ના કરવા પડે.
કરવા પડે, વાત સાચી છે.
આ તો એટલા ખાલી કઈ કોમ કરીને આવી બસ ચોટી રહેવાનું ઘરમાં, ફરવા જાવ એટલે લાવજો હો બહુ ચોથી પૂરા કરવાના.
ફરવા નહીં તો મારે ફોર્મ ભરવાનું છે કે લાવજો તો ખાલી 100 રૂપિયા લાવો, મારે ઝેરોક્ષ કઢાવો.
ફોર્મ ભરવાનું છે અમારે હવે ઘેરા જ્યાં ફોર્મ છે તો ભર્યા તો
જોવું છે નોકરી
તો બાપા તમે આખો દાડો બોલ બોલ કરતા હોય અમન.
લાવજો
30 તાન બગાડ્યો છો ને.
હું બગાડ્યા?
તાણે
100 રૂપિયા.
સારી ધંધે લાવી તો ઘરનું પૂરું તો કરી કે દવા દવાનું બધું એ નહીં
જરા કોક પૈસા કી
કેમ નહીં આવતો?
કરતા.
જરા કોક પૈસા કી આવી જાવ ઉપર આમ તણાઈ ગયો. આ તો આને બગાડ્યો છે તાન.
તાણા
આ પેલી વખતે તમે 2000 નતા લે પગારમાંથી?
અરે 2000 રૂપિયા, 2000 રૂપિયા હું થાય કેવું છે? આ કેટલા વ્યવહારો આવું છે કે હમણાં જેમ વગર રૂપિયા 15,000 રૂપિયા ચા બધાને આલવામાં પેલો વળી થોડું 2000 રૂપિયા ઘડી આવ્યું. આ બધા વ્યવહારો તારા મધરે નહીં આવું ને.
હું હતું બોલ્યા ને આટલો
તો આવશે તો ખરા.
તાણ કોકના
બખાડો કર્યો.
100 રૂપિયા જ માગ્યા છે.
પાંચી લાવીએ તો કેટલા દાડા,
આ હું આલુ 200 રૂપિયા, બગા મત કરો હેડો.
તાણ કોકના પાંચી લાવીએ આપણે છેલ્લા દાડા સાંજી કેવું છે?
લાવજે,
તું કોક બીજો ધંધા કરવાના છે 10-15 હજાર રૂપિયા અહીંથી આવું.
જોઉં છું વળી ચોક સારી નોકરી મળે તો બીજી પછી
તાણ
હેડો હું આલુ 200 રૂપિયા.
લા હે લેતા આવજે.
હા હા,
200 રૂપિયા આલી દો. તારા તારા બાપાના બધા રૂપિયા લોટ થઈ જાય તો આલીને થોડું ચાલે.
હારું બાપા, ઈને હું ને કયો છો પણ કયો છે ઈને તો આવજો કે લાવજે.
તાણ તે તેલ છોકરી સાટો ઇન્દિરા વાજે છે કોમ કરવાનું બંધ રાખો.
લેવા હું જઉં છું.
અને આ કીધું એ મગજમાં રાખજો,
હેલો પૈસા
બધું ચાલી જા
નકર સર એ વેચી ખવડાવજો.
લો, આલુ વધારે આલુ, બીજા આલુ
બીજા ના નહીં લે, 200 300 થઈ ગયા. લે
બાજામાં
આલુ.
નહીં લેવા, 300 ઘણા થઈ ગયા.
250 250 રૂપિયા વતા વતા કરશો ને. કોમ હમું તો કોમકાજમાં તો ધ્યાન આલવી નહીં મારા બેટા, ફર ફર કર. આ તો કહેવું પડે, નકર તારે તો હું આ તો વાટકો લઈને કરવું પડે. કારણ મજૂરી તો કરવો જ પડે. કે તારે મોંઘવારીનું પોકાયના તેલનો ડબ્બો લેવા તો રૂપિયા 25 તો થઈ ગયા. તો લાવવાનું એક રહું આવડું લેવા જઈએ તો 500-600 રૂપિયા થઈ ગયા.
શાંતોથી બેહી રે લ્યા તું લ્યા. આ દાળ ભાત બનાવે છે, ખાઈ લે ખાઈ લે, બોઘા પાણી પાણી થાય છો. હા.
નહીં ખાવું મારે, તમે તાર ખો.
પણ મારા બેટા આવું તો ના હોય. મારે છોડીઓ જો એને ના પાડી છે. છોડી જોવા ગયા પણ એ દોડી હતી તે મૂવી ના પાડી. મેં પૂછ્યું પેલો ને, પણ એ છોડીને ના પાડી છે, એમાં મુયા શું કરું કે?
પણ મને ગમતી હતી બાપા.
પણ ઈને તું નતો ગમતો.
છમ ના ગમાડે મને?
તે તું શાંતોથી પૂછી બેરી લેજો એ શોલા આમ જો શો બનાય તું જો.
મારે દાળ ભાત નહીં ખાવા. હો બનાય, મારે ખાવું જ નહીં.
હાર જો પેલા હું ખાઉં છે.
તમે ખો તો મારે ખાવાનું બંધ કીધું કરું. આ 3 દાડા થઈ ગયા ખાધા, મારે ખાવું જ નહીં.
ના આલુ ખાય, આલુ ખાય.
ના.
તું ખાલી જો, નહીં બનાવે મસ્તી.
બહુ મસ્ત બરાબર, મારે નહીં ખાવા.
જો બીજી ગમતે સોળી હું જોઉં છું, બરાબર? એનો તો મેલ મેલ દે બસ. લે એટલું ખા.
હમ.
ચાલ થોડું ખા.
ના નહીં, મારે ખાવું, મારું સાસ પી, હું સાસ લઈ આવું.
હા.
સાસ લઈ આવું.
હાલ લઈ જા, સાસ લઈને આય હાલ.
ને ગમે તે કરીને હગાનું કરજો જોવો હો. સાસ અમૂલની લાવું કે ઇક્કો લાવું? ઇક્કો.
હા.
બાપા પગ દુખાવો ઉપરે છે ઓય.
એ તો ખાવું પડે.
છે લાવું સાસ કયો?
રગડો લે રગડો. અને ભાઈ શું કરવાનું મને એ જ સમજાતું નહીં. સોડી દોડી પડી અને આરા કાળું પડ્યા. એ સોડીને ના પાડી પડે, નાય પાડે, એની જિંદગી છે, નાય નાય કરે, પણ તમે ધોળા નહીં માં એવું કરે. તારી મારી એમ બેઠા છે ના બે મને ખાવે ફાંકી.
હઈ જો કે ગદ્દી આવું બૈરું મને મળ્યું હોત તો ભગવાન ભગવાન ગદ્દી કેવી બાયરી છે પાછી જોજે. ખરેખર આવી મને મળી હોત ને તો જિંદગી શું.
જે કેવું મોઢા પર કહો, મનમાં મનમાં શું બડબડ કરો હો?
હા,
જે કેવું એ મોઢા પર કોઈ એમ કહો, મનમાં મનમાં શું બડબડ કરો?
ખરેખર ભગવાનને તમને એટલો નિરાતે ગળેલો લાગે છે ને, ખરેખર જબરજસ્ત રૂપ બનાવ્યું છે એમ.
મને તમારા જેવો ઘરવાળો મળ્યો તો સારું હતું. આમ ફિટનેસમાં, આમ હાઈટ બોડીમાં.
હા,
અમારે તો હે તે પટલા પટલા, વાવાઝોડું આવે તો ઉડાડીને લઈ જાય. બોલો શું કરવાનું કહો?
મુઠ્ઠી આટકોનો છે, મુઠ્ઠી આટકોનો. તારે આ જો હું જેવો મજબૂત છું તારે.
સાચી વાત, અઠ્ઠા કટ્ટા, સાચી વાત.
હા, તારે પછી તે વાપરો કે ખરેખર હું ગમું છું તમને?
ના ના, સાચી. હા. હે
ગમું છું?
ગમો એમ.
હા, પાકું? હા યાર, નસીબ ખુલી ગયો, નસીબ ખુલી ગયો. તારે શું શું હેડે તે આમ તરકાનો ગોડો તેમાં હેડીને જવાતું હશે?
હું વડનગર જાતી હતી. તાણ.
તડકાનું ને કરવા નહીં, કાળો થઈ જાવ પાછો ધોરો છો. બાજુમાં પણ ટ્રેક્ટર જાય છે આપણા ગામનું. ટ્રેક્ટર વાળા એ તો સારું છે, આપણા ગામના તો હારા વાતો કરું પાછા ગોમમાં ગોમમાં તાને.
સાચી વાત. હા, લોકો તાણ પછી જો મોટા ગહેણું નાખવા જવાનું હોય તાણ.
ઓહો, વાસ્તામાં નો વાપરો આપડે ત્યાં મેચિંગ એ થઈ ગયું છે ને.
હા
હા,
હા, મારે કપડા મેચિંગ કરવા છે હો હો હો, મારે કપડા મેચિંગ, દલડા મેચિંગ, મનડા મેચિંગ કરવા છે. તારી હારે ભૂલી જી,
એ તો હતો ને આવા ગોડો તેમાં નો વાપરો કે ગાવામાં તમે જોર ગોતો કીધું.
ભૂલી જી. આ તો ખાલી એમને એમ ખાલી આ તો લાગે મૂડ ફ્રેશ કરી લઈશું.
હા, ના ના, સારું સારું હેડો તું વાપરો વડનગર થતો આવો, ના હોય તો પછી ફોન બોન રાખો છો
હા, ના ફોન તો નહીં રાખ્યો.
એ તો હું લઈ આવું છું હો.
હા, વાંધો નહીં, હેડો તાર.
કાલ આવો
હા, અને આ તો તડકા ફળમાં જ કાળા થઈ જાઓ.
તમે, ના ફરો ગોડો તેમાં.
હા.
હઈ હઈ નેનજી, 100% મારી માનું નારિયેળ મળ્યું તું કદી ને કદી મારી માએ અરજી વાપરી છે. સપને નતું વિચાર્યું, ખરેખર સપને નતું વિચાર્યું બાપા.
હા, જો તૈયાર થઈ જ લે.
અલ્યા પિયર જવું.
હા.
પિયર પિયર મારા બાપાની.
લે, મારો લુગડો કાઢી જે તૈયાર થઈ જાય.
અરે હવે કે તાર તો આબુ એ તમને ખબર તો કે તમે કણ આવો બરોબર, અને મારા બાપુ તમને જેમ તેમ બોલીને ભાઈ મારાથી તો સહન થતું નહીં હોય.
શેમ? શું છે? હે.
તમારા બાપુ બોલી તો હું વાલ લઉં કે નહીં લેતી?
એ તો હોક બોલતા મને તૈયાર થઈ જાય, દર વખતે લઈ જાય છે પણ મને
રેવા દો, હવે હું જઉં. આ રો ને હવે દર વખતે આવો એટલે તો કહું હું આજે એકલી જાતા આવું. આ એ જ કોણ લઈ જવાનું ઉપાડી વળી?
આમાં અને આમાં જઈએ તે એકલી પાછી.
હેમાજી એટલે ઘણીએ ગાડીઓ જોઈ વડનગરમાં તો.
હારું હેડ જા તાને, આમ તો દર વખતે આવતો વળી લઈ જાવ તો હારું, હું તાંગાથી આવું કે.
તો ભાઈ આ રેવા દો કે હું જઈને આવું, તમે આ બીજું બધું કોમ ના બાપુ બોલસી પાલસી તો તારા ખબર નહીં, એ તો ઉંમર થાય એટલે રહેવાનું બધું.
હારે પાછા બાપો પાછા હમણાં ચીડીલા થઈ ગયા છે, બોલ બોલ કરે.
હેડો, ચિંતા મત કરો તમે હો, અમે ખાવા બનાવી ખાઈ લેજો, હું જઉં.
હા હા રે, તું તો વાંધો નહીં, કશો વાંધો નહીં, એકલી જાય એટલે મારે ઘેર કોમ થાય એટલે બાપુ બોલ્યું જ તે કદી. હા, આમ તો પાછું શેરડી રોજ નહીં જમું તો કશો વાંધો નહીં, હેડો.
એમાં ટોમેટો ખાય એટલે ટોમેટા જેવી રે કા તાને. હા, સોટા ઉપર નાખવાના, <laughs> લોહી બને ને ટોમેટો સારા મારો ખબર કે
ટોમેટા તે લોહી બના લે, લોહી બના. આ ટોમેટા ખાવાથી ધોળા ધોળા થઈ જો,
રો થઈ ટોમેટાથી.
ધોળા ધોળો. હા.
મારા એની બુડી ટોમેટા ખાવાના તાર રાખવા પડશે. હા તાણે હું કહેતો હતો, અમે હોભર પાછી તારા ચિંતા નહીં કરવાની હો.
હમ હમ બોલો ક્યાં
ઉનાળામાં વિવાહ ને એટલે હાલો પિચકારી મારા છે ને ગોડી ત્યાં તું એ લે.
મજા આવે લ્યા ખાવાની.
આ શું કર્યો હાથ જોજે
એમાં ચો ના લાવો, સબ કરું લાવો.
લે. હાય હાય ને તું તો હાલના શિખર પર જો અમાર જર્સી પાછું આજે મેચિંગ નહીં થઈ ગયું તાને ગોડી ત્યાં.
લે આઈ
હા હું કહેતો હતો,
ફરતી મેચિંગ થી ના. હમ
ઉનાળામાં વિવાહ છે ને તારા ઓલે મજબૂત હાડી લાવવી છે મારે હો.
ઓ ઓ, મારે મોમરું લઈને જવાનું. આ
હું લાવી આલે તને મસ્ત.
તમે લાયા છો?
ઓહ લાલ કલર મને સારો ગમે એટલે તને ગમે?
ચિયો કલર લાવશો? તમે ગમે તો રાજો.
મને તો લાલ ગમે છે. લાલ કલરની સાડી એટલે પરી જેવી લાગે તું તો
હા,
હો.
બોલો, બીજું બધું કેવું ચાલો આમ તમારા?
હાલ તો તું આવી ને તને તો જબરજસ્ત ચાલે લે.
સાચું
અમે એવું લાગે કે મારા માણસનો અવતાર જ છે. ત્યાં સુધી ગધેડા જેવો લાગતો હતો તાન.
એટલે ડોડો લાગતો એટલે તમે રહ્યા દેજો હવે.
હું જિંદગીમાં કહેવત નહીં પેલી કે આ શું કહેવાય, કોઈ સાથીદાર ના મળે તો શું કરવાનું કે
હા, જીને કે લીએ કોઈ તો ચાહીએ.
ન ખબર કે આમ એ બધું પડી મેં હેર કે આપણે પૈણી જઈએ બે જણો.
હમ હું વાત કરો લે તમે
નહીં જા, ચાલતું જ નહીં તાર વગર, શું કરવાનું કે
તાણા. હાલ તો ખબર નહીં પડતી. આ ઘેર જુઓ મારા બધું, આ મોમેરું લે આવ્યું હો.
એ તો બધું એ બધું ટેન્શન નહીં લેવાનું તારે. બધું એ શું જફા કરે છે ગોડી તેમાં આપણે ચાલ અમે તારા કોઈ એનામાં શું 400 અમે તને હો
તાણા એ મને ચિંતા ના આવતો કોઈ. તમને ખબર તો કે પેલા કોઈ ચોય કમાવા જતા તો હી ના. તાણા શું કરવાનું, કોને કહેવાનું કો હવે? કોઈ ના, ભગવાન જે ગમે એ કરી, બીજું શું કહેવાનું કો?
ચિંતા નહીં કરવાની, હું બેઠો છું ને.
તમે વહેલા જો ઊંઘી જતા તાણ.
તું શિખર શું હતી શિખર
શી ખબર, વહેલા ચોક મળ્યા હોત તો સારું હતું. આ હું આ પેલા સિંગલ અડીથી લગ્ન ના કરો, સારું વાવાઝોડું હોય તો ઉડી જાય.
ને હોજે
બોલો.
ને ખબર કે હોજે આવી ગમમાં પાછી દૂધ લઈને.
હા હા, ગવા દૂધ લઈને આયે.
હા હેડ, હું ગમમાં આવ્યો હો.
હારું, આવજો.
લે હા, ચિંતા ના કરતી પણ હો.
હા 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 હા.
કે સાજણ સમણા છોડીને સામે આવો રે, એક વાર મુખડું બતાવો માનારા. આ પેલાની વાટ જોઈ રહ્યો છું. ખુશીતા હાબાસાર આલુ આજ કે ઘણો દડે ઘણો દડે હગું મળી આયા આયા.
હાય બાપા, સાજન શમણા છોડીને જ આવશે. હોભર્યું? આ દબાવશે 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 ટોમેટો.
છેલ્લી વખત, છેલ્લી વખત. પછી તો તાર પછી બાપા નહીં મેળાવા દબાવવાનો, કારણ કે પછી તમે બાપા બાપુ નહીં જોવો, હાલ જોવો, પછી પેણ્યા પછી નહીં જોવો.
શ્યામ ખુશ બાપા, શ્યામ આટલા બધા ખુશ છો?
આગુ પાક્કું થઈ ગયું, આવી ગયું છે. સોળી તું જો રે.
બાપા હગું પડી મેલો નહીં પેણ હું હગાની તો વાત જ છોડી દે તમે તાર નહીં લાંબી બાયડી.
શા શેમ નહીં પેણું એટલે શેમ પણ?
બાપા વાત કહું, એક જગ્યાએ જતો 25,000 પગાર ને નોકરી,
હમ હમ હમ
એ જે નોકરી કરવાની છે પશુભાઈને.
પછી એવું પણ નોકરો અત્યારે ના મળે બધું છે ને.
અને
હા, બધી વાત
પણ ના બાપા ગેરંટી ફૂલ. પણ ઓફિસમાં બે જ રહેવાનું ખાલી.
કોણ છે પણ નોકરી આલવાનું?
ભાઈ બંધ છે એક કોઈ વડનગરનો, એનો ફોન આવ્યો, પેલા લાખ રૂપિયા ભરવાના છે બરોબર, ને પછી નોકરી લઈ જાય આપણને 25,000 પગાર આલો ને દાડો રાગ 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 પગાર વધ્યા 50,000 થઈ જાય, કોઈ નક્કી નહીં ને કશું નહીં.
હા, પણ ચાલુ 25,000 ચાલુ થાય.
સ્ટાર્ટિંગ 25,000 થી ચાલુ.
પણ આ તો તને ખબર નહીં, ફસાવાની વાતો હોય ભાઈ નોકરોમાં.
ના બાપા આર્ય છે ને એક ક્રાંડ આવો, આ કંપનીની ક્રાંડ આવો, હાલ ઓફર છે કે લાખ રૂપિયા ભરીને નોકરી આવી શકો છો કંપનીમાં, ને કશું કરવાનું નહીં, ખાલી આ બેહી રહેવાનું, ઓ શાંતિથી સોય લો, કોમ કશું નહીં, ખાલી એ તો મારે કરવાનું છે કી જઈને તો ના બુસ બુસ ના વાગે.
કોમ શું કરવાનું? બૂસ મારવાનું કોમ નહીં હોય.
એ રહ્યો જાય છે મારા ભાઈ બન, અત્યારે એનો 45,000 પગાર થઈ ગયો. લ્યો ઘેરેસી ના ખાઈ ઘેરેસી
તે પછી 45,000 એટલે અને તારા 25,000 ચાલુ કરવાનું ગયા છે ગુગના?
તાને મારે 25,000 રૂપિયા ગોગના લાખ રૂપિયા ભરવાના છે.
તો એમ કહું પાછું લાખ રૂપિયા જો લાવવાના
ગમે તે કરો બાપા, અત્યારે ભરો પછી લાખ રૂપિયા તો 1 2 3 4 4 મહિનામાં તો પગારમાં જ આવી જશે લાખ રૂપિયા તો.
હો ભર લાખ રૂપિયા તો આપણા પાસે નહીં હાલ.
હા
એમ કર, મારા વડનગરમાં પેલો આપણે જે કરિયાણું લાવીએ છીએ ને, હા, એ કને રહ્યો કહે છે કે છોકરાની જરૂર છે, 12,000 કહે છે, લાખે નહીં ભરવાના કોઈ નહીં, ખાલી મરશું મેઠું પેકિંગ કરવાનું.
હા ઓવા હા હા ઈ ના જવાય બાપા, ઈ ના કરિયાણા વાળા નીકળ જવાતું હશે. આ કોક પુખત કે ભાઈ છોકરો કરે છે કે ભાઈ છોકરો ઓફિસમાં છો, કેટલું મોન વધે મારું.
તો તાર લાખ છોથી લાવવાના યાર.
આર્ય નોકરી કરો ને એટલે તો છોકરી તો ઓટોમેટિક ઘરમાં આવી જશે.
નોકરી પાડી તો આવશી અને ઘરે બે ત્રણ આવી તો તાર બાપા દેવાડ પડી જાય.
તાને હાડો પૈસા વાળવાન કરજો આજ જો લાખ રૂપિયા હોત.
ઓફર નહીં, એને તો તફાસ વાત કે લાખ તો નહીં રવા દે તારા, શું કરીએ આપણે પણ
હું નહીં નહીં કરો છો, તમાર મગજ છે કહું. લાખ રૂપિયામાં મારું આખું ભવિષ્ય સુધરી જાય છે. આખી જિંદગી બેઠા બેઠા ખોય મારા છોકરાને છોકરો જોવું નહીં પડે ને તમે આવી નોકરી જવા દો છો.
પણ હું કરવાનું તાર લાખ,
કોના કરતી તો પેલા ઈવન વાત કરું તમને, હાલ ઈવન છોકરાને ગાલી દી ફટ નહીં.
પણ લાખ ના જોવું શું કીધું?
ગમે તે કરો, ના હોય તો પેલું કટકું હેતર મેકી દો 3-4 મહિના બરોબર, પણ નોકરીનો પગાર આવશે એમાંથી છૂટું કરાવી દેવું.
એટલું બધું ના પોક નો. અમે હેતરમાં હું હુકો ભંઠે થતો નહીં, તાન એ હેતર પરે પરે કોઈ રૂપિયા છે?
પણ એમાંથી તો બધું તાન ખાઈએ છીએ આપણે, પણ 4 મહિના માટે પછી પછી એટલે 4 મહિના થાય તાનું લાખ ભેગા થાય, બરાબર?
આ હમણાં પેલા મનુરજીની વાત કરું તો હાલ ઇવન છોકરાને સળાઈ દી ફટ દઈને લાખ રૂપિયા હાલી બેઠા બેઠા કોણ ના લે પગાર? ના બીજો પછી હમણાં પેલા ઈટવારામ કોમ જઈએ છીએ ને આ હાથી ફોલ્લા પરું છું કયો ખરા તરકાના
હાર ના, એ તો હાર તો એમ કોમ કરે, હું વાલજી પાન જઉં છું, જો એ બાજુમાં જ છે અને એ પાન પૈસા છે, બરાબર?
તાન.
ઈવન એ આપણા ખેતરમાં થઈને જ આપવાનું છે. આ ઈવને હાથ ખેતરનો ગહારો છે રસ્તો આપણે, એટલે ઈવન કહેશું ને તો ફાઇનલ લઈ લેશી આપણે લાખમાં.
એ વાત કરો બાપા,
પણ જો 4 મહિનામાં એક રૂપિયો વાપરવાનો નહીં.
મારી જવાબદારી પોસમાં મહિના છૂટું હેતર હું કરી દે, મારી જવાબદારી ભાઈ.
હા, 4 મહિના ઓછું ખાવું, પણ એ પછી પછી બે કઈ લાખ રૂપિયા ખેતર છૂટું કરી.
કશો જ નહીં તો પછી તો બાપા કંપનીમાંથી ઉપર જોવા તોય મળે, તને કેમ ખબર નહીં પડતી?
હા ભાઈ, હા, એ વાત હાચી. પણ પછી નોકરી આવ્યા પછી તારો બાપને બે જણા જો ખાલી વટ આવે. હા હેઠ હું વાલજી પાન જઉં, બરાબર?
કાળી લઈએ, કાળી લઈએ, કાળી કાળી ગાડી.
હા, એટલે ઘોડી કપસ બહુ. હા, એમ કે ઘોડો ઘોડો કાળો ઘોડો, મારો છોકરો નોકરી લાગશે, 25,000 પગાર શરૂઆતમાં, રાગ રાગ 35, 40, 45 સેવો વચ્ચે હોકો, પછી તો આમ કોલર અધર કોઈ ના ફરું.
હા.
2 2 4 4 8 9 10, ગમે તે પણ 10 બોરી, 10 બોરી વરિયાળી થઈ તો ગંજ બજારમાં પર આવ્યો ભાઈ.
હા
4-5 લાખની વરિયાળી થઈ જાય ગમે તે પણ 5,000 રૂપિયા ભાવ જ છે વરિયાળીનો. ઉડતો હંધાઈ જા વાલજી, હંધાઈ જા ગમે તે પણ.
હા,
આવો ભાઈ આવો. ઓય
હું તો વિચારતો તો ઘેર હશી જ નહીં હોય.
હે ઘેર જ છું.
માલ બનાવ્યો આ વખત હોય એ ખેતરમાંથી.
મજબૂત ચા લીલો સમ. હવ હવ
હા, અને ભાવ તોડિયા ટાઈટ છે, ટાઈટ તાણ.
5,000 રૂપિયા ભાવ વરિયાળીનો.
પણ ખરેખર જલ્દી પકડજો, વડિયારી હુકાય ને વજન ઘટે ના.
કાલ સવારે જ ભરાય છે, આજ રવિવાર છે એટલે સવારે સોમવારે હુંબો.
બસ કાલ ભરાઈ ગયો.
હવ હા
અને હોભળો કે પેલો આપણો બાજુનો તમારે મારા ખેતરનો કટકો રહ્યો ને એક, જે હું વાવું છું અડીને જ આપણે એક ડખો નહીં, પણ છોકરાને નોકરી આવી છે, બરાબર?
ઓ હા, હું હતું એમાં ડખો થાય તન છોકરાને કાળું
હું મારા કાળુને અને 25,000 પગાર છે કે, એટલે હું તમારા પાસે 5 મહિનાની અવધમાં, બરાબર, લાખ રૂપિયા મને આલો અને તે તાર 5 મહિના જે વાબો હોય આવો, તે તાર 5 મહિના નહીં, હું મતલબ કે 5 મહિને આલો, 100 મહિને આલું તમને, જ્યાંને પૈસા આલો ને તાને મને ત્યાર સુધી તમારું પાડોશી છે, તમારે એક જ એટલો છે, આ બાજવાની મથાઈને પોણીએ ફૂલ છે, પણ આલો લાખ રૂપિયા,
હા હા કશો વાંધો હા કશો વાંધો નહીં. એમાં જીરું આવું અંતાઈ દઉં. હા તે કેટલા લેવાના છે?
લાખ રૂપિયા જોવું છે મારે.
લાખ રૂપિયા કા? તે હોપરો એમાં પાછો તમારે જમીનનો સ્ટેમ્પ કરવો પડશે, બરોબર? એટલે મારો સ્ટેમ્પ એટલે સ્ટેમ્પ પટી ગયા છે એટલે આફર લેતા આવું, બરોબર?
બધું તો તમારે જે કરવું એ.
વિસનગર આમાં વડનગર જઉં છું કહો જ ને, એટલે લેતા આવો અને કાલે માલ વેચું એટલે પૈસા આલી દેવું તમને, બરોબર કે?
આ સોચ થઈ. હા, એવું ને તો ફાઇનલ કાલ મને 10 વાગે પૈસા જોઈશે.
એટલે હું કશો વાંધો નહીં, હું ઉશિયા પાછિયા કંઈ હોજે લાવું, હોજે તો તાર આવી જાઉં, બરોબર?
તો વળી હોજા આવી જાવ તો તમે કાલ આલી દેજો વડિયારી વેચીને મને.
એટલે કાલ તો હું બીજા આલી દઉં લાવ્યો છી, બરોબર?
હા, તો મને આટલું આટલું આપણે એ હોજ યાર કરી આલો હો, લાખ રૂપિયા તમારે જે તેમ કરો એમ હું કરી આલો ભાઈ.
કશો કશો વાંધો આવી જશે.
ખરેખર હો, મારા છોકરા નોકરીનો સવાલ છે, જિંદગીનો સવાલ છે.
ના ના નો ના પાડી, ના પાડી, ના પાડું યાર, આપણો માલ પડ્યો છે પછી.
હા હા હાલો, તમારો આભાર હો.
હા રેડો.
વરિયાળી તો હોધી નાખશે પણ જીરું એ હોધી નાખશે. અરે સોડા બનાવે નહીં કશું નહીં હો, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં વાલજી પ્રોપર્ટી. આ
તને કીધું તું કે તાર કોમ થઈ જશે, ના થઈ ગયું કે?
હા, એ વાત તમે મને જેટલો બધો પ્રેમ કરો છો તમે ફટ દઈને ખાલી બોલવા ઉપર તમે મારું કામ કરી દીધું.
ગોડી તને તો જીવ કરતી જીવ કરતી વધારે રાખું છું તને તો, પાછી ભૂલી ના જતી હો મને.
કદી ના ભૂલ યાર, ભૂલતી શું તમારે?
કે મો લટકી જાય પંખ પાછો નહીં રહી શકું.
ના ના, એવું ના બોલવાનું. જો આવું નહીં બોલવાનું, મરવાની વાતો ના કરવાની, કહી દઉં તમને. જો હું એ ભેગી ભેગી મરી જઈએ પછી
તાને ગોડી તેમાં તારે શું મરવાનું આવે કે?
તો તમે મરવાનું છો નોમ લો. જો કહી દો, મા માતા પર હાથ મૂકી શોખીન ખાઈ લો કે નોમ કદી નહીં લો મરવાનું.
તારે ઈ શોગર બસ કદી મરું તો ભગવાન મહી નાખજે દાર જ મરે હો.
જો બસ.
પણ એમ નહીં, તારા હું કરવા હાલવા પડે એમ કેવું તો પૂછવું તો હતું મને. 150 રૂપિયા આલે, આ ઘેર લેવા જતો હાલે ને પૈસા પાછા.
પણ એને કોમ હતું એટલે પછી હાલવા પડે આપણે કોક દાર.
પણ હું ના કહું છું કે તું પૂછ્યા ગણું ઓને કોણ હાલે, 150 રૂપિયા કોઈ ઓછા કહેવાય ને?
એટલે આમ 150 રૂપિયા જવાઈ ગયો કે તો કોક દાર ટેકો થ.
તણ અત્યારે મોંઘવારીનું શેવડી પૂરું કરું ને હાલી દીધું તું પૈસા.
હે બાપા, 150 રૂપિયા ના બગાડવાનું હોય એ બધું. તાને હું આવશી તાને હું.
અરે બગાડ 150 એમને આવે આપશી છે. કોથમી મારી બેટી જોર થઈ ગયો ભાઈ.
એ બાપા
હવ
વાડીમાં તો જો અમારા ઘેરથી નહીં. ઓ એ જ છે બાપા, હેડજો રે.
અરે આ તો ઓ હો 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 ભાઈ
એ વાત સાચી. ના ના, હું તો ચિંતા કરું કોઈ.
એ બધું છોડી દે ટેન્શન.
ચિંતા તો શું કરવાની આવે, શું કરવાની આવે છે, શું કરવાની આવે છે?
ભાઈ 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 ભાઈ, હા કા એક જ મિનિટ. આ તો તું બુજ્જા વાળો છે ને? હા, અરે તને શરમ આપી તો
ઓ ગોડા કાકા,
એટલે
શરમ આવવા તું શું કરતી તને ખબર છે પેલા?
પણ આપણા વાળી તો કા રે આ જઈતી માના
તને
હું એકલો આઈને થોડું કર્યું છે.
ઈકાય માના
અરે તું એકલા નહીં કર પણ નહીં ખબર પડતી તને?
ઈ કરો બાપા,
હે તારા બાપા.
એ ગોડા કાકા જવા દો,
ઈ બાપા પા લઈ લે.
અરે ગોડા કાકાની શું વાત કરું છું તું?
આટલો ફર જવા દો બસ,
અરે નહીં જવા દો હે તારા બાપા.
એટલે આ હારું કામ કરી જા દે લે.
હેડ હેડ હેડ, તને લઈને તને લઈને હેડ હેડ જી કહું છું હેડ કહું
હેડ તું એ હેડ હેડ, નકર દોત ને બોત પડી જાય હમણાં હાલ હમણાં. હા ના જોકા
હેડ જી.
રવા દો ગોડા કાકા.
તાર આરામના કહું છે કરે ગોડો કાકો હું રવા દી રહ્યા. ખોલે કર ખોલ. વાહી ગયો વાહી ગયો.
વાકેલું છે બાપા, વાકેલું છે.
તું ચિંતા કરે ઓય બેસ બરોબર, ઓના પાણ ઓને પકડી બેસ.
લો
અને હું ગોમમાં જાઉં છું તે ચાર જણા બોલાવતો આવું છું, એમને મારા ના ચાલે થોડું ચાલતું તાણ.
હા ના ચાલે કા તઈ તાર બોલી આ બધો.
હારા ચાર જણા બોલાવતો આવું છું હું બે વખત.
અને હા બે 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 કે હમણાં હાલ દો તમારા બધા ભોય પડ્યા છે હમણાં. આ તો મયડે ગયેલું મોઢું છે આમ કરી છો પાછો બેઠો છે ઈકાની જઈ. આ તો હારું કરી બાપો બે ઉઘરાણી નીકળ્યા જડ્યો.
શું છે?
આવો.
આ જો કે આ કોણ છે? આ તમારા વાળા ઓળખો છો? હા આ મારા વાળી બે જણા ભેગો થયો છું.
ઓહો, હું લેવા ભેગો તો લ્યા?
ના હોય ટેકળ કર્યો છે બરોબર. મારા બાપો 5 જણા બોલાવા ગયા છે બરોબર.
એટલે
જે કાયદેસર જે થતું એ જ થશે. હા દંડ લેવામાં આવશે.
એટલે ડખલો કર્યો છે?
હા દાખલો કર્યો છે
ઓ તારી ડખલો કર્યો. શરમ આપી દો, શરમ.
એટલે હું કરવાનું છે?
તું એ કયું કઈ નહીં એકલું પેલી ને
ઈ તો ઘેર જઈને હાથ છોડ્યો પડી જાય. હા છૂટા છેડા છૂટા છેડા.
બાપા
એ આપણે બાબુ કરવું નહીં, સફા કર્યા વગર અમે કદી તમારા ઘર ઓગણા આવશે નહીં, અને આવે ને હા તો હું કહું છું કાપી નાખજો.
હા, હું લોબુ નહીં કરું. એટલે હે
હું આનું મારે જે કરવાનું છે કંઈ પણ તમે બીજી વખત ભૂલ થાય ને તો કાપી નાખજો ભાઈ.
એટલે આ એટલે ઘર વગર ફરી ના હોય.
ઓ નહીં આવે આમ.
એ મારે ના જોવા, મારે કાયદેસર થયો. આ તને આ બધું ના હોય નાટક કરે છે, ના હોય નાટક કરે છે.
શરમ આપી જોવા યાર આ બેવાનું.
મેલો તો દીભોમળો પડે પાછી ભોય.
હોભળો તમે, આ પેલા મોમેરા માટે લાખ રૂપિયા નતા લીધા, એ આ ઓમન જોડેથી લીધા હતા. હું કોઈ એવું કોઈ હના, તમે ખોટો વેમ મત કરો. ખાલી હું વાત કરીને ખાલી પૈસા લીધા એ બસ, બીજું મેં કોઈ ખોટું નહીં કર્યું. તમે વિશ્વાસ રાખો મારા ઉપર.
આ કાળિયા પાંચથી લીધા લાખ રૂપિયા તો નહીં નાખો, નહીં નાખો, લે લાખ રૂપિયા નહીં નાખો.
હોવ હોવ,
આવો નકર કાયદેસર કેસ થાય.
એટલે હાના લાખ રૂપિયા નહીં, હાના લાખ રૂપિયા નહીં, અરે હાના લાખ રૂપિયા નહીં નાખવાની વાત કરો તમે.
હે એ જ કા ઓના પાંચથી લીધા છે. અને આપણો એરિયામાં આ જે ઓના અંગત કર્યું છે ને બધું એ નહીં નાખવાના આવે.
એટલે ખબર નહીં પડી વાતમાં કયા લાખ રૂપિયા?
લાખ રૂપિયા, લાખ રૂપિયા નહીં નાખવાના, બરોબર?
હા બાયડી,
હે ઓલે આલ્યા છે, બરોબર?
ઓમન જોડેથી લીધા, એ મને આલ્યા હતા.
એટલે મળાઈ રહ્યું બધું હરખે હરખું હોવ. અને માગ્યા છે ને તો કાયદેસર કેસ થાય, પોલીસ કેસ. હા
બાપા
રેવા દો ના, બખાડો કરે કે રેવા દો, હેડો.
હેડ તું તાર.
લાખ રૂપિયા ત્યાં લાવી દીધા.
બાપા કગરી કગરી લઈ જાય છે મારા જોડેથી લાખ રૂપિયા. માર પેલા આપણે નતા લાયા ખેતર મેલી લીધા.
એટલે ક્યાં લાખ રૂપિયા રે? ઓ તારી, અને તું કે નોકરી કરતો તો 25 તમે નોકરીની વાત કરતો તો નોકરી તાને અરે નોકરો હતો, આ બલ્યાનો નોકરો.
નોકરી બાપા, નોકરી નથી બાપા. ફસાયો, મને ફસાયો બાપા.
અરે શરમ આવી તો તારા બાપનું આખું જીવન, આખું જીવન એ હેતરમાં જ્યું અને તે હેતર મેલાવી લાખ રૂપિયા આલ્યા તારી લાખ રૂપિયા
બાપા જવા દો બાપા, કદી ભૂલ નહીં કરું બસ.
ઉપર જવાથી તું મારા ઘેરથી નીકળી જા તારે તારે. તું મારો છોકરો નહીં, હું તારો બાપ નહીં. નીકળો હમણાં કરી પથરા જણે આવો તો સારું હતું. આવા છોકરાની જરૂર નહીં કે હેતરો મેલી મેલીને આવા ડખલા કરી કરી લાખો રૂપિયા આલી દી. કદી જિંદગીમાં આવતો ના.